કે ભગવાન રામને ભગવાન શું કામ કહીએ આપણે? આજ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અયોધ્યામાં. આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બોલ્યા કે હવે કાળ ચક્ર બદલે છે. અને મારે એટલું પૂછવું છે કાલુભાઈ સમાજને કે કોનો પરિવાર સવારમાં ભગવતીની સ્તુતિ કરી, બે દીવા કરીને પછી નાસ્તો કરે છે? હવે જોડાઈ જવું પડશે બાપ. તમારી પાસે ધર્મ સાથે તમે પ્રેમ નહીં કરો તો ધર્મ માટે કાંઈ નહીં કરી શકો. જ્યાં લખો ત્યાં લખી લેજો. તમે મા ભારતીને પ્રેમ, રાણા પ્રતાપે પ્રેમ કર્યો સાહેબ કે મારું વતન છે, મારું રાષ્ટ્ર છે. શિવાજીએ પ્રેમ કર્યો છે. અહીંથી અમે બે ગીત ગાઈ નાખીને તમે હાકલા મારી ગયો તો ધર્મ નહીં બચે, ધર્મ હૃદયમાં નાખી દેવો પડશે. દાખલા તરીકે હું તમને દાખલો દઉં, તમે હાઈવે ઉપર જાતા હોવ અને બે ત્રણ જણા ઝઘડે છે, ટોળું ઊભું છે, એ ઝઘડનારને તમે ઓળખતા નથી એટલે વિશ્વાસથી કહો કે તમે ગાડી સાઈડમાં લો કે કોણ હવે જે હોય ઝટ આપણે ગાડી હબ કાઢી લો, આપણે હટ ગાડી કાઢી લો. રસ્તે એક્સિડન્ટ થયો હશે તોય કહેશો કે આપણે ઝટ ગાડી કાઢી લો, નકર ટ્રાફિક થઈ જાય. પણ એમાં આ ઘટનામાં તમારો અંગત મિત્ર કોક હોય તો મને જવાબ આપો તમે, તો તમે જાનની જોખમે બચાવશો. શું કામ? એને તમે પ્રેમ કરો છો દોસ્ત. એમ જ્યાં સુધી રામને પ્રેમ નહીં થાય, કૃષ્ણને પ્રેમ નહીં થાય, માં ભારતીને પ્રેમ નહીં થાય, ત્યાં સુધી એના માટે કાંઈ. રાણા પ્રતાપે પ્રેમ કર્યો છે, શિવાજીએ પ્રેમ કર્યો છે. હું હમણાં હમણાં રોજ એક વાત કરું છું સાહેબ, ઇતિહાસ એટલે શું? ભૂતકાળની ભૂલોને વાગોળવી, આનું નામ ઇતિહાસ. અને ફરીવાર આવી ભૂલ ન થાય એ ઇતિહાસ. તેથી રાણા પ્રતાપ સાથે જો 75 પાઘડી બેસી ગઈ હોત તો મુગલના બાપની તાકાત હતી કે ભારતમાં પગ રાખી શકે? મને કહો, તમે જવાબ આપો. તેથી શિવાજી હારે જો એમ કહેવાય કે ભારત જોડાઈ ગયું હોત તો હતી ઔરંગઝેબના બાપની તાકાત કે અહીંયા રહી શકે? અરે આઘું નથી જવું. તે દી આ આઝાદી મળી ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ બેસી ગયા હોત તો અત્યારે ભોગવવું પડે, ભોગવવું પડે. હવે એ 2024 પછી, અત્યાર પછી હવે એમ ન કહેતા કે તેથી ન જોડાણા, વાત એટલી છે. આ ભૂતકાળની ભૂલોનું યાદ રાખજો. જેની સાથે બેસો એની સાથે પ્રેમથી બેસો, દેખાડવા ખાતર નહીં, ગોબો ઉપાડવા ખાતર નહીં. હા, ખરેખર હું કાયમ એમ કહું છું, કોણ તમને કહે છે કે તમે 50 મિત્રો રાખો? બે જ રાખો ને, પણ તોપના ગોળા જેવા યાર. રામના ભાથામાં થોડા ઢીકલા બાણ હોય, એક જ બાણ હોય સાહેબ, પણ રાખો તો એવા રાખો. મૂળ વાત મારે ટૂંકી એ કરતો હતો, ભગવાનને આપણે રામ શું કામ કહીએ છીએ? જેણે અતિશય અપરાધ કર્યો હોય અને એ ચરણે આવી ગયો હોય ને, એને ક્ષમા કરવાની તાકાત ધરાવે, એનું નામ રામ છે ભલા માણસ. એનો ટૂંકો. અને બીજી વાત, એક ખાસ પગે લાગીને વિનંતી કરું, કાંઈ બીજી ભલામણ કે કાંઈ અહીં સલાહ સૂચનાની વાત જ નથી, વિનંતી પગે લાગવાની વાત છે કે પરિવાર સાથે અઠવાડિયામાં એકવાર કેવલ ને કેવલ ભરત મિલાપનો, આખી રામાયણમાં એક ભરત મિલાપનો પ્રસંગ એક જ કલાક થાય વાત, એ પરિવાર સાથે બેસી અને એકવાર ભરત મિલાપનો એ પ્રસંગ વાંચી લેવો, આખા ઘરે સાંભળી લેવો. હું ભરોસાથી કહું બાપ કે વ્યવસ્થાના ભાગે તમે અલગ રહી શકો, બાકી હૃદયથી કોઈ દી તમે અલગ ન રહી શકો જો તમે એટલું વાંચી જાઓ. અને ત્રીજી વાત, ભગવાન જો તમે એક એક સૂત્રમાંથી, હવે તમે સાંભળી લો, ભગવાન જે ભગવાનના ભાઈ છે ને લક્ષ્મણ, તો દશરથ નંદન છે, શેષનારાયણનો અવતાર છે, અને આપણે તો કાળા માથાના માનવી છીએ ને, એ તો રામના ભાઈ છે. એ પણ સૂચવે કે અડધા સમાચાર મળે તો કેવો ખોટો નિર્ણય લેવાતો હોય, એ પેલું સૂચવે છે. અડધા સમાચાર તમને મળે તો એ કેવડો નબળો તમને સાંભળી લો વિચાર થાય. આ વનમાં હતા, એક જ મિનિટ લેવી છે ને, મારે તમને હસાવવા છે, કોઈ જ્ઞાનની માંડવી નથી, પણ આ પ્રતિષ્ઠા થઈ કાંઈ અને વડાપ્રધાને કીધું કાળચક્ર બદલે છે. હવે આવા વિચારો નહીં હાલે. આપણે એકતાના વિચારો જોશે અને ધર્મના વિચારો જોશે સાહેબ. કપાળમાં તિલક કે નહીં હોય ને તોય કોઈક ગોબો ઉપાડ લે, આ ડોહો આપણો નથી ક્યાં. જરૂરી છે. આ ગામો કેમ ભાગવત શું કામ કરીએ છીએ ભાઈ? અને ભાગવત સાંભળ્યા ભેગું પિતૃને મોક્ષ શું કામ મળે છે? એક થાવશો એટલે એક થાળીએ જમો છો, એ આપણા પિતૃ જેણે દાન આપ્યા હોય ને એ તે જે જમ્યા હોય એક સાથે, એમ કહેવાય ગયો કે મોટા નાના મોટાનો ભેદભાવ રાખ્યા વગર એ એક થાળે જમી જાય ને ત્યારે એના પિતૃને મોક્ષ મળે. શાબાશ, મારો સમાજ એક થયો છે, 18 વર્ણ એક થયો છે, એ તૃપ્તિ, એ જ પિતૃનો મોક્ષ. અમારા હકાભા કહે ને ઘણી વાર કે અમે જો તમને આઈ એમ કહે ને કે ભાઈ લાઇટું કરો તો તમે લાઇટું કરો, તાળી પાડો તમે તાળી પાડો, તમે કેટલા ડાયા છો, આમાં સુધરવાનું તો અમારે છે કે તમારે કયો હાલ. આ તો વ્યવસ્થાના ભાગે અહીં બેઠા છે, બાકી કાંઈ અમે તમારાથી કાંઈ અલગ છે કે એવું નથી. પછી ભાઈ બોલીએ ત્યારે તમે શાંતિથી સાંભળો છો અને સમજણ સહી જ આવ્યા છે ને, બાકી તો બીજા હુઈ ગયા છે. ઉપાડો લીધો એમ થોડો પિતૃને મોક્ષ મળે તો તું જવાનો હવે હડેડાટી કરતો. અને કોરોના પછી તો ખરેખર ભાઈ, કોરોના પછી તો પિતૃ કડ્યા સીડ્યા, કારણ કે પહેલી લહેરમાં તો કોને કોને બાપને બેડે નક્કી જ નથી થયું કાંઈ. હે, આપણા સ્નેહીઓ ગુમાવ્યા છે સાહેબ, 100% એનું દુઃખ છે, પણ આ તો હતું જ. આપણને જોઈ લીધા ભગવાને.
એ પીડા પેદા કરીને પછી રામ આવ્યા. અને કચ્છ તો સુવર્ણ છે, અનેક વાર કસોટી માલી પસાર થયો છે બાપ. અને હોનાના 100 ટુકડા થાય ને તો એ કિંમત ન ઘટે, કારણ કે એને ઘાટ જગત આપે છે. હોનું તો હોનું જ છે. એમ કસોટી આવે ત્યારે માનવાનું કાંઈક સારું થવાનું છે. કોરોનામાં જેમ તેમ થયું છે બાપુ. મહામંડલેશ્વર પૂજ્ય બાપુ એ પણ અત્યાર સુધી બેઠા, એમના ચરણોમાં પણ પ્રણામ. જિજ્ઞેશ દાદાને મેં ફોન કર્યો, મેં કે દાદા, મને કે આજ રહેવા દે. મને કે તમે બીજા દાદાને બે છો ને, પછી હું નિલેશને ન સાંભળું. નિલેશ તો ગણપતિ, તમારે એને પહેલાં સાંભળવાનો છે, પછી અમે બે. મને કે એ જ કહું, પહેલાં ગણપતિ નિલેશભાઈને સાંભળવાનો, પછી તમને બેને એકને સાંભળીને વયો જાવ તો ખોટું લાગે. મેં કીધું એ તો થોડુંક થાય. મને કે એને કે તમને રજા દે ને, જે મોરબીથી હાલ્યો આવું સૌ કે રસ્તે હતા ત્યારે. મેં ના દાદા, તમારે અમને સાંભળવા, અમારે તો એક વેણ હોય કે કાક રામભાઈ કાગ એક દુહો બહુ સરસ બોલતા કે ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું, ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. હવે કોઈને ભેટવા જવાય બખ્તર, ધીંગાણે જવું હોય બખ્તર બાંધીએ બરાબર છે, પણ ધરી લોઢાનું બખ્તર તમને ભેટવા આવ્યો છું. મેં સાંભળ્યું છે લોકો આપને પારસમણી કહે છે. અમારા લોઢાના શબ્દો તમને અડાડીએ અને આમાંથી કોઈ એવી રીતે ઉતારી જાય તો અમારા શબ્દો હોના નથી જાય. આની સિવાય બીજો કાંઈ ધંધો નથી. એટલે કોરોનામાં આપણને ઈશ્વરે જોઈ લીધા હતા, હગા બાપાના ખબર કાઢવા આપણે નહોતા ગયા, એ જ આપણે સહી.